રમાડવા પડે પણ કે એવા લડતા લડતા આવે ખેતલિયો મારો રાજા રે મારો ભાલો રાજા.
લડતા લડતા આવે ખેતલિયો મારો રાજા રે મારો ભારુડો રાજા.
એ તમે પડું ગામના રાજા,
તમે મુજ નગરીના રાજા.
એ તમે પડું ગામના રાજા રે ખેતલિયો મારો રાજા રે મારો ભાલુડો રાજા.
મુજ નગરીના રાજા ખેતલિયો મારો રાજા રે આવો ભારુડો રાજા.
અને તેથી મારી મેલડી, આજ મારી મેલડી જેને હવા વેતની નાગણી કહેવામાં આવે ભાઈ. મેલડી કોણ કોણ પૂજી ગયો? હિરિયો લાસુડી મેલડી પૂજતા ભાઈ. એ જેનો ખાલી કંડિયા હોય, કંડિયો ખંભે લઈ ગામો ગામ રખડતા હોય. એક માલિકો ઈંધોઈનું ખાધેલ મારી મેલડીનું ફળું જ હોય, બીજું કાંઈ ન હોય. પણ જેદી ગામના છોકરા ભેગા કરી અને કંડિયો બતાવીને એમ કે મોટી મોટી લોટ આપો, પછી તમને આમાંથી નાક બતાવી. પાંચ ગામ રખડતા રખડતા આમાં કોઈ વાદી ભટકાઈ જાય અને તેથી એમ કે આ તો ખોટો છે અને આ કંડિયાની માલિકો જોવું જોઈએ નાગ છે કે નથી. અને તેથી મારી મેલડી ટપોરો મારે માં એ મારી આ તો ખાલો કંડિયો તારા નામ માથે લઈને રખડવું. અને તેથી એમાં ખાલા કંડિયાની માથે મોલ્લી વાદીડા વગાડે અને હવા વેદની નાગણી થઈ અને માલકોથી રૂપિયા જેવડી ફેણ માંડીને સામે ઊભી રહે કે આજ આ બાપ જો દુનિયાની માલકો ખાલા કંડિયાની માલકો હાથ નાખ અને એમાંથી જો ઊભી નો થાવ તો તારા બાપની દેવી નો હોય બાપ.
તો દાડી વાયુ હિરમલ, તો દાડી વાયુ રે, તો દાડી વાયુ હિરમલ, તો દાડી વાયુ તો ઉમલી હોશી હિરિયા હિરિયા. મેલડી દેવી હિરિયા, મેલડી દેવી રે, ઉમલી હોશી હિરિયા, મેલડી દેવી રે.
એ આ મારી મેલડીની મોજ હા, મોજ હા. એ આ મારી મેલડી તમને જાદુ આપે બા, આપે બા.
માથે જ ટુકલાને મેલડી સૌ, એ માથે જ ટુકલાને મેલડી સૌ, હિરિયા પારગલાને મેલડી સૌ. એ લોઢાના દાંત વાળી મેલડી સૌ, એ લોઢાના દાંત વાળી મેલડી સૌ, હિરિયા પારગલાની મેલડી સૌ.
એ આ મારી મેલડીની મોજ હા, મોજ હા. અને કદી આજ મારી અણદા ભગલાની મેલડી જેને કહેવામાં આવે, એ જેથી હાથ વરાલો ભગલો રિહાઈને વિહી ગયો તો તેથી મારી મેલડી મનાવતી કે એ દૂધ પી લે ભગલા. હાથ વરાનો છોકરો જ હતો, તેથી હાથ દી વહે નહીં તો રૂપ બદલાયા પણ છતાંય ભગલો સમજો નહીં. તેથી હો વરાની ડોસી બનીને માથે મયારું લઈને માથે બોઘીણું લીધું ને ભરવાનો વહે લીધો. અને તેથી હું મેલડી કહેતી હોય, એ દૂધ પી લે લે ભગમાલા હું મેલડી મયાર.
દૂધ પી લે ભગલા, પી લે ભગલા, દૂધ પી લે ને ભગલા, મેલડી મૈયારણ બને.
દૂધ નથી પીવા મારી દેવી, દૂધ નથી પીવા મારી દેવી, આ મારી સંધણ લાવો, મારી સંધણ લાવો.
અરે દૂધ નથી પીવા મારી દેવી, દૂધ નથી પીવા મારી દેવી, મારી આ સંધણ લાવો, મારી ભગર લાવો.
દૂધ નથી પીવા મારી દેવી, દૂધ નથી પીવા મારી દેવી, મારી સંધણ લાવો, મારી સંધણ લાવો.
દૂધ નથી પીવા, નથી પીવા, દૂધ નથી પીવા મારે મારી, દૂધ નથી પીવા રે મૈયારણ બને ગોવાળ.
અને કદી એ આજ મારે કાળ ભૈરવ દાદા તેને કહેવામાં આવે, પણ ભેરવા દાદા કેને કહેવાય? અને ભેરવા દાદા આવતા હોય, ભેરવા બાપા પહેલા આવતા એટલે બીક લાગતી નહીં. આજ આવે ને માંડવાની મારી રમે જોવો તો ખરા કેવો સમય ને કેવી વેળા, ભાવની ભક્તિ છે. નક ભેરવો દાદો કોઈના થયા નથી ને કોઈના થવાના નથી, પણ એને ભાવથી ભજો ને એટલે દેવ થઈને ઉભો રહે. નકર ભેરવા દાદા આવે, ભેરવા દાદા અડધું ગામમાં ખાલી હોત થઈ જાય. પણ આજ એનો ભાવ રાખી બાપ થઈને આવે ને એટલે માથે હાથ હોય તમે કીધો ભાઈ. અને આજ મારો ભેરવો છે ને હાથ મેં દીધો હોય ને એને કદાચ દુનિયાની માલકો જાય ને એને દોરા ધાગા નો બાંધવા પડે, એને કારણ નો વર્ગે, એને ભૂત નો હોય, ભૂત નો હોય. અને જો ભૂતના વર્ગે તો દુનિયાની માલકો ભેરવો નો.
બાવો હું તો બાળીનાથ બાવો જો, બાળીનાથ બાવો હું તો બાળીનાથ બાવો જો, ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ જો. ભેરવ રમે દાદા ભેરવ રમે, લીલુડે રમાલવે ભેરવ રમે.
એમાં મારી હદાદિયાની મેલડી, હદાદિયાની મેલડી, પણ કેવી મેલડી જેને ખેતર પારી કહેવાય. પારકા ગામના સીમાડાની માથે ગયા હોય અને મારી ખેતર પારી કદાચ કોઈ હામો લાગ માની બેઠા હોય, એ કોઈ માથે લાગ માંડી અને માથે કામણના ઘા કરે અને મારી હદાદિયાની મેલડીને એમ કે ગઈ, મારી મારા બાપ દાદાએ, એ મારા ગઈઢિયાએ તને તેલની આ તરસીએ ગૂગલના કાઠી હવન કર્યો હોય અને મારી મેલડી જો કહી જાને તો તો મારા હદાદિયાના કરમ ભાગલાની માલકર મારી મેલડી નો હોય.
બાવન ગજની ફરકે મારું મન હરખે. એ બજાર બાવન ગજની ફરકે કોઈ મારું મન હરખે. મારા મંદિરિયામાં બોલે જીણા મોર, મારી મેલડીમાં, મારી મેલડીમાં. બજારે બાવન ગજની ફરકે કોઈ મારું મન હરખે. મારા મંદિરિયામાં બોલે જીણા મોર, મારી મેલડીમાં, મારી મેલડીમાં.
એ મારી હદારિયાની મેલડી હા.
દેવા લખે તું લેખ મેલડી લખે તારે માથે, એ તો જીવન છોડી દીધું મારી તારી માથે, મેલડી તારી માથે. દેવા લખે તું લેખ મેલડી લખે તારે માથે, એ તો છોડી દીધું જીવન મેલડી તારી માથે, મેલડી તારી માથે. બોલા તારા બંધ દરવાજા કો, તારા ભગવે બોલા મો તારા બંધ દરવાજા કો. તારે તારી આવો તારી મેલડી માં થોડી સજા ફરકાવો. અકળાયો હું જાણો હું તો આવ્યો તારે દુનિયાનો દાતાર બને મરિયાવો બોલા તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. બોલો માતની.